Patan નગરપાલિકા ઉપપ્રમુખ બપોરના સુમારે પાલિકા ખાતે આવતા તેમની ઓફિસને મુલાકાતી કક્ષ બનાવી દેવામાં આવતા અને તેમની ઓફિસમાં રહેલી ટેબલ, જરૂરી કાગળો તેમજ થોડીક રોકડ રકમ તમામ ચીજવસ્તુઓ ગાયબ જણાતા તેઓએ આ બાબતે Patan શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. અને Patan નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ જેઓ બપોરના સમયે નિયમ મુજબ નગરપાલિકા ખાતે આવતા અને તેઓની નેમપ્લેટ સહિત ઓફિસમાં રહેલ ટેબલ, જરૂરી કાગળો સહિત થોડીક રોકડ રકમ લઈને ગાયબ જણાઈ હતા.
30 તારીખે નગરપાલિકાનું બોર્ડ હતું. બોર્ડ પત્યા પછી અમારી ઓફિસમાં અમે બેઠેલા હતા અને ઓફિસ સાંજે 6:45 વધાર્યા પછી અમે પટાવાળાને કીધું, ભાઈ હું નીકળું છું, ઓફિસ બંધ કરી દેજે. કે સારું. કાલે 31 તારીખની રજા હતી અને આજે હું ઓફિસમાં આવતા મારી ઓફિસ ખુલ્લી પડી હતી. મારી ઓફિસનું ટેબલ, ખુરશી અને મારા અંદર ઓફિસની અંદર ડ્રોવરની અંદર મારા અગત્યના કાગળ હતા, દસ્તાવેજ હતા અને મારા એક નાના પર્સમાં હું 750 રૂપિયા રાખતી હતી કે કોઈ ચા પાણીના ખર્ચ માટે, એ ત્યાં 750 રૂપિયા પડ્યા હતા અને એક નગરપાલિકાની અધિનિયમની બુક હતી એ મારા ટેબલ ઉપર પડી હતી અને મારા અગત્યના નગરપાલિકાના એજન્ટોના બધા કાગળ પડ્યા હતા. એ બધા અત્યારે ઓફિસમાં આવતા કોઈ જોવા અમને કોઈ જાણ કરવામાં આવી નથી. મને કોઈ લિખિતમાં પણ આપ્યું નથી કે મને કોઈ ધ્યાન પણ દોર્યું નથી. મને કોઈ ખબર જ નથી, કારણ કે 30 તારીખે સાંજે નીકળ્યા પછી કાલે 31ની રજા હતી અને આજે ઓફિસમાં આવતા જ મેં જોયું એટલે સીધી હું અહીં આવી પોલીસ ફરિયાદ કરી.